નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ગાંધીધામ SOG પોલીસે શિકારપુર હાઈવે ઉપર આવેલા અપના પંજાબ હોટલના ધાબા ઉપરથી 6,25,000નો હેરોઇનના જથ્થા સાથે એક આરોપીને ઝડપી પાડ્યો. ગાંધીધામ એસઓજીએ ગેરકાયદેસર માદક પદાર્થ હેરોઇનના જથ્થા સાથે એક આરોપીને ઝડપી પાડ્યો. ખાનગી બાતમીના આધારે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે કરી કાર્યવાહી. હોટલ અપના પંજાબનો સંચાલક બલવિંદરસિંહ જયમલસિંહ પોતાની હોટલમાં ગેરકાયદેસર રીતે માદક પદાર્થ હેરોઇનનો જથ્થો રાખી ગેરકાયદેસર રીતે વેચાણ કરતો હોવાની બાતમી મળી હતી. આરોપી પાસેથી 6,25,000ની કિંમતનો 12.50 ગ્રામ માદક પદાર્થ હેરોઇનનો જથ્થો મળી આવ્યો. આરોપી પાસેથી હેરોઇન, મોબાઈલ, રોકડ સહિત 7,52,000નો મુદ્દામાલ કબજે કરાયો. આરોપી વિરુદ્ધ એનડીપીએસ એક્ટ 1985 હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી.
Of Kutch, power by Opal Electronics, LG best shop, Vijaynagar road Bhuj, Rambag road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 14 એપ્રિલ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.